તો લાડાણીની ભાજપમાં એન્ટ્રી થતાં જ માણાવદરનું રાજકારણ ગરમાયું છે. અરવિંદ લાડાણી દાવેદાર છે, પણ મૂળ તેના જ કારણે મૂળ જે ભાજપીઓ હતા તે હવે ભડક્યા છે. લાડાણીની ભાજપમાં એન્ટ્રી પણ થઈ, પરંતુ હવે તેમને ઉમેદવાર તરીકે ઊભા રાખવાના સમાચારથી મૂળ જે ભાજપીઓ છે, જે જૂના નેતા છે, તેઓ હાલમાં ભડક્યા છે. બેઠકના સંયોજક દિનેશ ખટારિયાએ લાડાણીને સૂચના આપી છે, અહીં તમારે ભાજપ કહે તેમ જ કરવાનું છે, કાર્યકર્તાઓના કામ કરવાના, જનતા વચ્ચે રહેવાનું, અમારા કામ નહીં થાય તો ચાલશે, કાર્યકર્તાઓના કામ કરવા જ પડશે તેવું જણાવવામાં આવ્યું.
પછી કામ ભાજપ કેમ કરવાનું? એટલે અરવિંદભાઈને સાથે ટકોરે કરી ભાજપ કેમ કરવાનું? પક્ષના કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાની વચ્ચે રહીને કામ કરવાનું છે. અમારું બે કામ ન થાય એનો અમને કોઈ તક નથી.